નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો એક જ અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં 770 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું સસ્તું થશે તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં થોડી રાહત જોવા મળી રહી છે અને એક જ અઠવાડિયામાં સોનાની કિંમતોમાં 770 રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો, 2025ના અંત સુધીની અંદર સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને જેમાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે આપણે સોનાના દાગીના બનાવીએ છીએ ત્યારે ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જે રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું. તો મિત્રો, આપણે આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, સોનું સામાન્ય નરમાઈમાં જતું જોવા મળી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે લગ્નની સિઝન આવતાની સાથે જ સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જેની સાથે ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે. તો પરિબળોની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનું આ મુજબ વહેંચાતું જોવા મળી રહ્યું છે અને જેની વચ્ચે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સામાન્ય ઉતાર ચઢાવનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ હતી, જે ચાંદીની કિંમતોમાં નરમાઈ જોવા મળી છે. તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી મિત્રો આ મુજબ જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા પછી અઠવાડિયાના અંતમાં ચાંદી. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, ચાંદીના દરની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં 400 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનું જે 770 રૂપિયા સુધીનું ગયા અઠવાડિયાની તુલનામાં ઘટાડામાં ગયું છે. જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સૌથી વધારે સોનાના રોકાણકારો. તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે લગ્ન માટે લોકો સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાના કારણે લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનું ખરીદી લઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો 2025ની શરૂઆતથી જ અત્યાર સુધી દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે પાછલા સત્રની વાત કરીએ તો મિત્રો, પાછલા સત્રમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો અને રાજધાની દિલ્હી સહિત ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો પણ નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ ગગડતા જોવા મળી રહ્યા છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લગ્ન માટે સોનાના દાગીના, જેમ કે વાત કરીએ તો સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના કંગન જેવા ઘણા બધા સોનાના દાગીના બનાવી અને સોનાની ખરીદી કરી લેવી છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતો હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ. તો મિત્રો, એવી રીતે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. પરંતુ ભારત અને પાકિસ્તાનના યુદ્ધના પૂર્ણ થયા બાદ સોનું ધડાધડ ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો આશા રાખીને બેસી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો, સોનું જે છે એ અત્યાર સુધી ખૂબ જ હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યું હતું અને ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની બજારમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો એવા પણ સવાલો કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો સતત ઘટતો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર મોટા પ્રમાણમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, યુએસ ડોલરની અંદર નબળાઈનો માહોલ જોવા મળે તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળી રહી છે. તો ઘણા બધા લોકો શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે જો આગામી દિવસોની અંદર શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનામાંથી રોકાણ કરેલું શેર માર્કેટ તરફ વળી શકે છે અને જો ઘણા બધા લોકો રોકાણકારો સોનાને વેચી દેવામાં આવે તો આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ સતત ઘટતું જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ કયા આધારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.